ડાબા પગનો ગૂઢ રહસ્ય વ્યક્તિને અમીર અને ધનવાન બનાવી શકે છે. જે લોકો ડાબા પગનો ગૂઢ રહસ્ય જાણે છે અને ડાબા પગથી કઈ રીતે ધનવાન બની શકાય, કઈ રીતે અમીર બની શકાય, કઈ રીતે તમારો દરજ્જો તમારા જીવનમાં કેટલો બધો પ્રભાવશાળી રહી શકે છે, તમે કેટલા મૂલ્યવાન બની શકો છો, તમારી ઇજ્જત, આબરૂ, માન, મોભો, મર્યાદા કેટલી આગળ વધી શકે છે એ તમે કદી સપનામાં પણ નહીં વિચાર્યું હોય. ડાબા પગના ગૂઢ રહસ્યને જો તમે જાણો છો અને એ પ્રમાણે તમે તમારા જીવનમાં એવી પ્રક્રિયા અને એવા સક્રિય શુભ સંકેતો દ્વારા તમારા જીવનમાં તમે ઉતારો છો, તો સમજી લેવાનું કે તમને ધનવાન અને અમીર બનતા કોઈ પણ રોકી નહીં શકે. મિત્રો, સ્વાગત કરું છું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમામ મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો એવી ગુરુદેવને, માતાજીને પ્રાર્થના હું કરું છું. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો એવી આપ તમામ મિત્રો જોડે હું આશા રાખું છું. આ વિડીયોમાં આપેલી માહિતી તમે તમારા બીજા સ્નેહીજનોને, તમારા મિત્રોને પણ શેર કરવા વિનંતી કરું છું. મિત્રો, જીવનમાં સુખી થવું હોય, અઢળક રૂપિયો કમાવો હોય અને જે ના ધારી હોય એવા પરિણામ મેળવવા હોય, જે ઈચ્છાઓ પૂરી કરવી હોય, તમારી બધી મનોકામના પૂર્ણ કરવી હોય, તો જે ડાબા પગનું રહસ્ય છે એ આ વિડીયોમાં મેં જણાવવાની કોશિશ કરી છે. તો તમે આ વિડીયો છેલ્લે સુધી જરૂર પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને આ વિડીયોની માહિતી મળે અને તમે તમારા જીવનમાં સુખ, ધન, દોલત, વૈભવ, શાંતિ સ્થાપિત કરી શકો અને તમારા જીવનને ભાવિ પેઢીને ઉજ્જવળ બનાવી શકો એવા આ ડાબા પગના ગૂઢ રહસ્યોના જે સંકેતો છે એ પ્રમાણે તમારા જીવનમાં તમે ઉતારજો તો સો ટકા તમને સફળતા મળશે એવી હું આશા રાખું છું. મિત્રો, સર્વપ્રથમ તમારો જે ડાબો પગ છે એવો ને એવો તમારો એક જમણો પગ છે. જમણા પગમાં અને ડાબા પગમાં ફરક શું હોય છે તે તમે તમારા શરીરને સંતુલન સાથે તમે સરખાવજો.
જે વ્યક્તિઓ ડાબા પગના લક્ષણને ઓળખશે એ જ વ્યક્તિ ધનવાન અને સુખી થઈ શકશે. કારણ કે ડાબો પગ એ જમણા પગ કરતાં થોડોક અલગ અને વિશેષ પ્રકારનો હોય છે. એમાં જે ગૂઢ રહસ્ય હોય છે, એમાં તમને જે જગ્યાએથી આવક આવવાની હોય, જે જગ્યાએથી પૈસો ખેંચાવાનો હોય, એવા તમારામાં જે સંકેતો દાખલ થવાના હોય એ વિશે તમારો ડાબો પગ તમને ચિહ્ન સૂચવે છે. જેમ કે તમે વહેલા સવારમાં ઊભા થાવ ત્યારે ધરતી માતા ઉપર, ધરતી ઉપર, જમીન ઉપર તમારો ડાબો પગનો અંગૂઠો જો તમે મૂકો છો અને એ વખતે તમે ડાબા પગના અંગૂઠાને ધરતી પર મૂકીને, તમારા ડાબો પગ ધરતી પર મૂકીને પ્રણામ કરો છો, ધરતી માને વંદન કરો છો, તે જ દિવસથી તમારો સોનાનો સૂરજ ઉગી નીકળશે. એ જ દિવસથી તમારામાં સકારાત્મક વિચારો આવવા લાગશે અને એ જ દિવસથી તમારું પરિવર્તન થવા લાગશે. આવી પ્રક્રિયા તમારે દરરોજ કરવાની છે. આ ડાબા પગનો એક મુખ્ય અને સર્વોત્તમ ઉપાય છે. બીજું મિત્રો, તમે ઘણી વખત જોયું હશે, જે લોકો ફોર વ્હીલ ગાડી ચલાવતા હશે, જીપ હશે, કોઈ મારુતિ હશે, એવી ફોર વ્હીલ પ્રકારની જે ગાડીઓ હશે, એવા લોકો તમે જુઓ, જેવો દરવાજો ખોલે પહેલો જ ડાબો પગ અંદર દાખલ કરે છે. ગાડીમાં પહેલો ડાબો પગ જ દાખલ કરે છે, ત્યારબાદ પોતાનું સ્થાન એટલે કે સીટમાં એ બેસે છે. આવી જ રીતે ડાબા પગને શુભ માનવામાં આવે છે અને ત્યારબાદ જ એ ડ્રાઇવિંગ કરી શકે છે. હવે ડાબા પગનું જે ઉદાહરણ છે એ જે લોકો શુભ કાર્ય કરતા હોય એ વખતે પણ જેમ જમણા પગના અંગૂઠાનું તિલક કરીને દહીં નાખીને ઉપર પાણી રેડીને પૂજન કરે છે, એવી જ રીતે ડાબા પગનું પણ અતિ વિશેષ મહત્ત્વ હોય છે. તમે ઘણી વખત જોયું હશે કે ડાબો પગ જે હોય છે એ ઊભા પ્રકારનો હોય છે. જે પુરુષો જમણા પાગથામાં ઊંઘતા હોય છે એમનો ડાબો પગ થોડોક વળાંક મારેલા ભાગમાં હોય છે. કોઈ પણ વ્યક્તિ જમણા પાગથામાં રાત્રિના સમયમાં સૂવે છે તો એનો જે ડાબો પગ હોય એ સીધી હોતો નથી અને થોડોક વળાંકવાળો કે એલ આકારનો થઈ જાય છે. એ સમયે એ વ્યક્તિને જો સારા સપના આવે કે સારા સમયે શુભ ચોઘડીએ સારા સંકેતો દેખાય તો સમજવાનું એના જીવનમાં અતિ ધનનો લાભ થવાનો છે, કંઈ ને કંઈક નવી વસ્તુ એને પ્રાપ્ત થવાની છે. આવો ડાબો પગ તમને શુભ સંકેત રાત્રિના સમયમાં આપે છે. મિત્રો, તમે ઘણી વખત કોઈ ભૂમિપૂજન કરતા હોય, ખાતમુહૂર્ત કરતા હોય, એ વખતે તમે ઘણા લોકોને આવી પૂજા કરતા જોયા હશે. એ વખતે તમે ખાસ જોજો કે એ લોકો પહેલો પગ જે હોય છે ડાબો મૂકે છે, ત્યારબાદ જમણા પગથી જે વિધિ વિધાન પૂજન કરવાનું હોય એ જમણા પગથી જ એ લોકો કરે છે. એટલા માટે ડાબો પગ પહેલાં મૂકે અને જમણો પગ પછી મૂકીને કાર્યને સંપન્ન કરે છે. એટલા માટે ડાબો પગ જે પહેલાં મૂકે એનું જે કાર્ય સંપન્ન થવાનું હોય તે અતિ શુભ ગણાય છે અને એના દ્વારા નવનિર્મિત જે ભૂમિપૂજન હોય, કોઈ પણ કાર્ય હોય, કોઈ મકાન બનાવવાનું હોય, કોઈ ભૂમિપૂજન કરીને સારું એવું ખાતમુહૂર્ત કરવાનું હોય તો એ કાર્ય નિર્વિઘ્ન સંપન્ન થઈ જાય છે. આ છે ડાબા પગનું ગૂઢ રહસ્ય. બીજું મિત્રો એવો સંકેત છે કે સવારમાં તમે વહેલા ઊભા થાય, સ્નાન કર્યા બાદ તમે જ્યારે કપડાં પહેરો છો, જે લોકો જૂના લોકો હોય તો ધોતી પહેરતા હોય, અત્યારના લોકો હોય તો પેન્ટ ને શર્ટ પહેરતા હોય છે. જે લોકો સવારમાં તમે જોજો, ખાસ કરીને પેન્ટ પહેરવાવાળા લોકો તમે ખાસ કરીને જોજો, એ લોકો પેન્ટ પહેરે એ વખતે ડાબા પગેથી જ પેન્ટ પહેરે છે. એવા લોકોને તમે જોજો, એ લોકો સુખી અને સંપન્ન હશે. તમે ઘણી વખત આવા માણસોનું અનુમાન કરજો કે જે લોકો ડાબા પગથી ઘરમાંથી જ્યારે ધંધા અર્થે જાય, નોકરી અર્થે જાય, ત્યારે એમનો જે ડાબો પગ હોય એ ઘરના ઉંબરામાંથી અને ઘરના મેન ગેટથી ડાબો પગ જ્યારે બહાર મૂકે છે એ વખતે તમે જોજો એમના જે મગજના સ્થિર ચક્રો હોય એ ગતિમાન થઈ જાય, વૃદ્ધિ કરતા થઈ જાય, ચક્રિય થઈ જાય, એટલે કે ચાલતા થઈ જાય. એમને જે દિશામાં જવું હોય એ દિશા તરફ એમને પ્રેરણા આપે છે અને સકારાત્મક બનાવે છે અને એ દિશા તરફ એમનું જે કાર્ય સિદ્ધ થવાનું હોય એવા એમને સંકેતો દર્શાવતા હોય છે. એટલે ડાબા પગનું આ ગૂઢ રહસ્ય છે. જે લોકો જાણે છે, જે લોકો ઓળખે છે આવા સંકેતોને અને એ તરફ એનું કાર્ય કરે છે, એ લોકોને ધનવાન અને અમીર બનતા કોઈ પણ રોકી નથી શકતા. મિત્રો, આવા ઘણા બધા ડાબા પગના ગૂઢ રહસ્યો છે. મિત્રો, તમને પણ ડાબા પગથી તમને શુભ સંકેત જણાય તો એને ઓળખજો, એને જાણજો અને એ પ્રકારે તમારી જીવનશૈલીમાં તમે ઉતારજો અને એ ક્રિયા તમે કરજો તો તમને ચોક્કસ સફળતા મળશે એવી હું આશા રાખું છું. મિત્રો, તમારા બધા જ કાર્યો, તમારી બધી ઈચ્છાઓ પૂરી થાય, તમારા બધાના મનોરથ કાર્યો સિદ્ધ થાય, સંપન્ન થાય, સુખી જીવન જીવો એવી મા ભગવતીને, કુળદેવીને, ગુરુદેવને હું પ્રાર્થના કરું છું. જય માતાજી, જય ગુરુ.